આજે કોઈ દાડો લખશે નહીં. અને મારો બેટો મને જેટલું યાદ છે એટલું તો લખી દેવા દે, નકર હા હારું અરે ભૂલી જા તો બધાએ ખર્ચા કરેલા કોઈ કોમમાં આવશે નહીં. વણઝારાજીના તારી આ એક આ કંટાળો લેવરાઈ દે છે. 1700 રૂપિયા બાકી છે તો એ મારો બેટો આરે કોઈ લખતો નહીં. 1700 રૂપિયા જો ભૂલી ગયા તો ચોકડ જાઉં, કોઈ થવાનું નહીં. પછી આરે એમને એમ બક બક કરે. અને આજ તો ફોન આવ્યો એ દાડા ફોન હાથમાં આવી.
એ કાકા,
એટલે ચો જતો તું એમ કેજે પેલા તો.
હું કાકા ફોન શીખવા ગયો તો.
એટલે આ ફોન શીખવાનું પડ મેલા શું ના હોય કે.
કાકા નવું આવ્યું. Reels reels.
એટલે ચિયું રીલ્સ, આ તો રીલ્સ આપણા ગામમાં ચોય આવતા નહીં.
અલા કાકા રીલ્સ નહીં, રીલ્સ રીલ્સ.
રીલ્સ કેવા કહેવાય આવડી?
કેવું કહેવાય કાકા? કાકા આપણે વિડીયો ઉતારીએ પેલા આપણે નાચતા હોય બધા એવું.
આ પેલા છોકરા નાચતા હોય આમ ફોન લઈને ઉભા હોય એવું.
હા એવું.
એટલે એવું તો આપણામાં આવે હે
આવા કાકા મેં જેવું કર્યું અંદર એવું.
એવું કરી લે. એ બધી વાત મેં પેલા આ હિસાબ કરી દે, પછી આપણે એનું કોક કરીએ. તો આ હિસાબનો આટલા
અલા કાકા પણ હું ચો ભણેલો.
તો પેલો તે પૈસા લેશે નહીં, તને નહીં ખબર?
કુણા કાકા 10 રૂપિયા કુણા લગે કાકા?
10 રૂપિયા નહીં લે, 1700 રૂપિયા પેલા એમ જોડે લેવાના છે, એ તે લશે જ નહીં.
સણા કાકા
એટલે નતું પેલો એરંડા નતા ભરાયા આપણે બે જણાએ, તો પછી તારી 1700 રૂપિયા હજી લેવાના બાકી છે.
ગંજમાં એ તો કાકા પેઢીએ લેવા જવું પડે.
તો પેટીએ લેવા જવાનું પણ તું લસીને રાખ તો કોક ખબર પડે, નકર આખા મહિનાના અટાણાના પૈસા હું ભૂલી જાય તો હું કરશું લે?
અને કાકા કેરોસનના તો બાકી હે.
કેરોસીનના તો પાછી ચારના ચારના હેડે આવા, કોઈ દાડો તું જતો જ નહીં. મારે ત્યાં જવાનો ટાઈમ મળતો નહીં, તું જતો નહીં યાર. લે હવે કોઈ બાકી છે આમાં?
મને ચોય કાકા તમે બાકી લાવો ને મને ચોય ખબર હોય.
બાકી હું તો લાવું છું, હું મારું ભરી દઉં, પણ તારું બાકી. તું કોઈ બાકી લાયા તો કઈથી?
મારું બાકી ના કાકા, પેલા તે 5 રૂપિયા બાટલો લાવ્યો તો હું.
પછી પેલો બાટલો તો આ દેવાના રોકડા, બીજું કોઈ લાયા નહીં તું?
ના.
સારું એ તને 5 રૂપિયા
જમા.
જમા. હા લે બોલ, હવે તું કહેતો તો કે હવે કશું બાકી નહીં, આપણું બધું પતી ગયું હોય તો ઓકે.
શું કહું કાકા?
આ ફોનનું હું કઈ ના તું આ સવાર તો એ રીલ્સ તો વાતો નહીં.
એ તો પેલું રીલ્સ.
આ તું આખો દાડી ચોકણા તો કે.
હા હું કાકા રીલ્સ શીખવા ગયો તો.
એટલે તું રીલ્સ ને બીલ્સ કાલ રાતે મારે તો મને મેલીને જતો રહેતો, એ રાતે મોડા મોડા આવ્યો તું.
એ તો કાકા હું બહાર ગયો તો.
એટલે બહાર ગયો તો વાત કરે. એટલે ભાઈ આ ફોન આવી ગયા પછી બધું ફોન ભૂલી નહીં જવાનું યાર.
ના કાકા નવું શીખીને આવડે બે તો રીલ્સ બનાવશું.
અરે રીલ્સ મારથી ના બનાવાય કોઈ, આ તને ખબર જ તાર ડોશી.
ના કાકા તમે નાચજો હું ઉતારીશ.
જો ભાઈ, બધું પડતું મેં.
હા કાકા.
એટલે આ તું શું કરીને બેઠી?
હા તો કાકા ભેસાણા.
એ ફેશન વાળી, તારો બાપો હજી સુધી ડોન નહીં થયો ને તું ચરના ડોન મેળા કરવા માંડ્યો. એટલે બટન વાંકવાનું કઈ એક તો તાર.
કાકા ભેસાણા પણ આ તો
અલ્યા, આ બટન કોણ ખુલ્લા રાખીને ફરે તને ખબર હે?
કોણ કાકા?
ઈ પેલા ગુંડા ડોમીસો હોય ને ઈ રહ્યા. અને તું નહીં કોઈ આપડે કોઈ મોટો દાદાગીરી થઈ ગયો ના કે તું તો બુડા એક તો શરીરમાં તારા મારા કોઈ છે નહીં, ચોકથી ઝઘડો લાય એટલે એક તોલે મને ચિયો કેરો નાખશે.
ઓ કાકા, ના આપણે કાકા ગાયનું દૂધ પી પીને જ મરી જવાના.
એટલે આ ગાયનું દૂધ ત્યાં એટલે પણ ભેંસના પૈસા તો હોવા જોઈએ.
તમે ભેંસનું તો લાવતા જ નહીં.
હવે તું હું બેસીએ, આપણે કમાવા જઈએ તો આપણા ઘરમાં જ પૂરા થઈ જાય હે ને. આ તાર બાસી તાર માસી તો કોઈ આલે એમ છે નહીં. અને આ ડોશી મારી બેટી ભેંસો લાવી એટલે એ આપણને ચાર પૂરો કરાવે, આપણે કોમ કશું કરવું પડે એના કરતા.
ના, એ તો આખો દાડી પીએ જતી રે.
તાણ આ ગાયો છે તે ગાયો બહાર ચરીને આવતી રહે ને આપણે દૂધ લઈ લેવાનું. લે હેડ, હવે હું કરવું કે હે ગુલિયા, એક વાત જો હવે, કાલ રાતે તું જતો રહ્યો તો તું કેટલા વાગે આવ્યો તેમ કીધી પહેલા તો?
હા કાકા. હા હા કાકા, એ તો હું તારે જ આવતો રહેતો.
એટલે તરત જ આવતો રહેતો, પણ કાલ મને એવું લાગ્યું કે તું મારો બેટો ઘડી કે ઘડી ચમ જાજા કરે હ.
અલા તારું માર ડુહાન લાગે ખબર પડી ગઈ. અલા કાકા, એ તો હું બહાર જતો, તમને ખબર તો હતી.
હા, એટલે બહાર ગયો તો એ વાત તું છોડ, પછી રાતે તને ખબર તો છે કે એ આપણા મેલા ચૂડેલો ફરતી હોય હ.
એ કાકા આપણે બીક નહીં લાગતી એ તો.
એટલે બીક નહીં લાગતી, બીક નહીં લાગતી. એક દાડો હું જોઈ ગયો તો તે તને ખબર નહીં, ધોતી લેવા નતો રહ્યો તો કંથી હેડી નહીં હેર્યો તો યાર. હવે રાતે બેસતો નહીં તું જોઈ.
સારું કાકા.
અને આ બધું આ ફોનમાં રીલ્સ, મને રીલ્સ શીખવાડે બોલિયા.
હા કાકા,
આ ફોનમાં રીલ્સ કેવા થાય તું મને બતાવજે પેલા.
રીલ્સ એટલે કાકા શું ખબર હે? આપણે હું ઉતારવાનો, તમે નાચજો, હું ઉતારીશ.
એટલે પણ મારા નાચવાથી મને શું મળવાનું યાર? તું વાત કરે ખાલી માં તો નાચ એમને એમ જ નાચે જવાનું.
કાકા તમે ફેમસ થઈ જાઓ ને તો બધા તમે ઘેર જોવા આવશે.
ચો ફેમસ થઈ ગયું? ચોકન જોવા આવશે?
ઘરે, આપણા ઘરે.
માં આપણા ઘેર જોવા આવશે?
હવે તમને જોવા આવશે.
એટલે પણ એવું તો આમાં કેવું આવે તે હું એવું એટલું બધા મને ઓળખતા થઈ જાય લે.
તમે કાકા મસ્ત નાચજો, મસ્ત.
એટલે હું કરવાનું નાચું?
હું તમે નાચો, હું વિડીયો ઉતારું, પછી આપણે ચોકન મેલવાનો, ચોક અંદર મેલવાનો હોય તો આવે કાકા.
એ અંદર આવે એ શીખી ના લાવે લે.
એ હું શીખ્યો હોય તો પણ નોમ નહીં આવડતું કાકા મને.
પૈસા મળશે તું પેલા કે પૈસા મળશે એમાં?
પૈસા હાલ ના મળે કાકા, પછી મળશે. તમને એકવાર બધા જોઈ લે ને પછી.
હા, પૈસા મળે તો આપણે બધું કામ કરવા તૈયાર છીએ, બાકી પૈસા નહીં મળે તો હું કશું નહીં કરું, તને ખબર ને?
ના કાકા, પૈસા હાલે હીરા આપણને હાલે.
હાલે ને તો તું તાર મને ગમે જો ભિખારી બનાવી દે, પણ આપણે કરવો છે વીડિયો.
હોવા તો કાકા ના કાકા, તમે નાચો, હું ઉતારું.
તલ્લે અમે નાચ્યો નહીં ચાલો લે મુરાઈ જા હે.
કાકા કાકા મસ્ત નાચજો પણ બધા જોવા આપણે કે.
અલ્યા મસ્ત ને તાર બહેન ના મેલ તો કહો વિડીયો ન કે તાર માં હું ખબર
ના કાકા, પછી તમારે હારે જાય તો વિડીયો.
તો હા હારે જાય તો ડોશી ગાળો બોલશે તો રેવા દે.
તો કાકા એ તો પછી ચાલે કાકા, એમ શું જોવાની આપણે ઉઠીને નાચજો ને તમે તાર.
એટલે ઓટી નાચું તો પછી મારું મોઢું તો એ દેખાય, મને કોણ ઉગતું ઉગતું આવે લે.
વાહ કાકા, મારે કાકા ચાલે હેડો ને, આપણને તો પૈસા મળે ને કાકા.
પૈસા મળે હ પણ તાર ડોશી ખબર પડી જાય કે આવી ગયો એટલે પછી પટી ગયું.
કાકા એ તો બે ભેગા થઈને ના ચાલશું ભાઈ આપણે તમને બેન.
હા, તાર માં આવે એટલે આપણે બે આમાં બે ના વિડીયો બનાવજે તું તાર.
હા, આ તો એક તમે નાચો.
આ તો હેડ માં તો તારનો હું ચડી ગયો છે હે.
અરે કાકા ઉભા તો પડા, હું ઉતારું.
કેવો વિડીયો બનાવ? પેલા જ વિડીયો બતાવ.
જલ્દી ચાલુ કર, તું જલ્દી ચાલુ કર. મને તો પૂરા કરે.
કાકા, હું ઉતારું, તમે નાચો.
એટલે હું હાલ નાચી લઉં, તું તાર ખાલી વગાડ. પણ ફેમસ થઈશ ને પેલા એમ કે.
ફેમસ કાકા, બધા જોવા આવશે તમને કે.
બસ તને તું તાર ચાલુ કર.
બધે મેલ, બધા દેશો.
આવ બધે તું તાર બધા દેશે મળે, પણ હું તો ખાલી ફેમસ થવો જોઈએ.
લો કાકા.
એ
કાકા, હવે વચ્ચે નાચો. કાકા, મસ્ત. કાકા, આ બાજુ, આ બાજુ.
બસ પતી ગયું.
કાકા, આ તો થોડું જ આવે.
તું બોલ.
બીજું વગાડું?
બીજો વખત તું બે ઉતાર, તું તાર બે ઉતાર.
બે ઉતારે, બે.
આશી રાત, આશી રાત નાચું, આશી રાત તું તાર ખાલી.
કાકા, ગુલેટા મારીને બનાવો એવું. કાકા, ગુલેટા મારીને.
એટલે ગુલેટા ના મારે, હવે કેળો નહીં આવી છે. આ તો ખાલી
લો કાકા. કાકા, મસ્ત. હા કાકા, આવડી આવડી કાકા.
બે કેળો રહી ગયો, રહેવા દે, રહેવા દે.
બસ કાકા.
બસ બસ, હવે કેળો દુખાવા માંડી, હવે તું રહેવા દે.
કાકા, પેલું એવું બોલ.
બતાવજે તું પેલા બતાવજે.
મસ્ત ના કાકા, જુઓ.
મસ્ત ના આવ્યો, પણ બીજું કોઈ નહીં, ખાલી તું જો ખાલી. આ ઓમાં ફેમસ થઈ ગયું ને તો તારી માને કાઢી મેલી, આપણે બીજી લાવી દઈએ. તું શાંતિ રહેશ.
નવી કાકા.
હા, મારે તો હાથ ચડી ગયું લે. કરે હવે
અને પેલું કાકા, હાય ગાઈસ, હાય ગાઈસ, એવું નહીં આવડતું કાકા?
એવું બધું નહીં આવડતું. એવું તો શીશો હોત તો સારું હતું લે, આટલા દાડા ના આવે.
કાકા, બીજો બનાવો.
ના લે, આજ તો હાથ ચડ્યો, હવે નહીં બનાવો, કાલ બનાવશું. અત્યારે આવ્યો તું ચડાઈ દે ખાલી. તાર ડોશીનું જાય ને એવું કઈ.
ઈ અહીંયા ઘેર મેલું કાકા.
હા, એને ખબર પડે કે હારું આ મારા બેટો પોપટ પોપટ તો કે આવલે ઉડી ગયો, એને ખબર પડે.
કાકા, બધે મેલ દીધો.
બધે મેલ દીધો ને બસ.
હા, કાલ બધા બધે દેખશે.
ઓ વાંધો નહીં, તું તાર હવે જા. મને હા ચડી ગયું, હવે નહીં મેળ આવે. તું તાર જા હવે એમ. અને વહેલો આવી જજે હમણાં હોજે પણ તું.
હું કાકા ભાઈબંધ જોડે શીખીને બધે મેલાઈ દઉં.
હા, તું તાર બીજું કોઈક શીખી લાવજે મોય વધારાનું. ખાલી પૈસા આવવા જુઓ, મારે પૈસા આવશે ને બસ.
હા, નવું. ઓ, પૈસા સામો આવશે.
તાર પૈસા, આપણે પૈસા સિવાય કોઈ નહીં.
હું જાઉં.
જા હવે, જા તું તાર જા.
હા.
હું ખાવાનું રોટલા બોટલા કરીને રાખું, તું તાર આઈ જા. હું કીધું લે તારી એક આ બધું મેલવાનું હરખું. ખીચડી થઈ ગઈ, ખીચડી તો થઈ ગઈ. હવે ગુલિયા આવે તો બી લોટ બોટ લેતા આવું અને રોટલા કરી નાખું, પછી બીજી બધી વાત.
અલા તારે આજ તો મારા ભાઈબંધો કોઈ આયા લાગતા નહીં, દેખાતું બી નહીં. એટલે બેવા તો દે, આવે તો ઘડી. કાલ પેલા એમ ફોન કરવાનો રહી ગયો તો આજે એનો વારો, એટલે મારા ભાઈબંધ આવે તો ઘડી વાત લગા દે. આજ તો ફોન લગા દે યન. લાગ્યો લાગ્યો લાગ્યો.
હેલો, હા, સોલણ બોલો. એ સોલણનું જ મારે તો કામ હતું. હા, સોલણ જ બોલો ને તમે. તમે મને ઓળખી? ના ખબર? આપણે બે જણા નિહાળમાં ભેગા ભણતા હતા. નિહાળમાં આપણે ભેગા ભણતા હતા ને એ તમારી હું બોલું. હા, ઓળખી ના મને? આપણે બે ખબર કોલેજ ભેગી કરી હતી. હા, હા, હું આ તો ઘણા દાડે યાદ આવી ગઈ ને એટલે તમને આજ ફોન કર્યો મેં.
એ અલ્યા ગુલિયા, અલ્યા ચેટલે મર્યો, અલ્યા ચેટલે મર્યો, ખાવાનું થઈ ગયું, હેડ હવે.
હેલો, હા સોલણજી, મારા પપ્પા હવે મને બોલાવે ને એટલે હું જતી રહું હો. હા, જલ્દી મેલો ફોન મેલો, ન કર હમણાં પકડાઈ જાવ આપણે બે જણા.
અલ્યા ગુલિયા, અલ્યા કેટલી વખત કહેવાનું લ્યા તને?
હા કાકા, આ આયો,
અલ્યા તો પછી હેડકી લે ખાવા.
બનાવી દીધું કાકા.
તાના તું આ ચોકડા બેઠો એટલે તમે બેઠો તમે કેજે પેલા.
આ તમારે પેલું જો કરતો તો કાકા રીલ્સ
અલ્યા એ તો કોઈ હતું નહીં તો પછી તે રીલ ચીજ ના કોના પર બનાવી કે
હું જોતો તો કાકા, ચીવી બની.
એમાં તો એમ ને.
હા, બનાવી દીધું.
લે હેડ, ખાવાનું થઈ ગયું, આવો બધું બની ગયું, હેડ.
મારા કાકા જોઈ ના જોયો તારે નકલા મરા તોડી નાખશે. કાકા બનાવ્યું?
હવે બની ગયું તું ત્યાં ખાવાનું, હવે બધું આ કાઢવું પડશે.
કાકા આ તો ભૂખ નહીં લાગી મારે,
એટલે હું ભૂખ નહીં લાગી તો પછી મારે એકલાને ખાવા બેહવાનું લે.
તમે ખાઈ લો, હું પેલું રીલ્સ બધા મૂકી દઉં.
એ આ ફોનમાં ફોનમાં તું આ બધું ના કરે લે, પછી તું ભૂખ્યો રહી જઈએ.
નહીં તો કાકા મોડા ખાઈ લઈશ. હું બધા મૂકું કાકા,
હા તાર જા, હું એકલો ખાઈને પછી કહેતો નહીં હો.
હું બધા મેલ દઉં.
આ તું તાર બધાને જેને મેળવું એ મેલજે, પણ આ તાર શું કરે?
હું કાકા બધાને મેલું.
હારું, એ તો હું ખાઈ લીધા.
હા ખાઈ લો.
એ હા, એ ગુલિયા, એટલે મેં તો ખાઈ લીધું.
હા કાકા.
હું કરતો તો કે
જો કાકા, બધા દેશો મેલ દીધું.
ચિયા ચિયા દેશો મિલીમ કેજે.
આપણા વાય શું કે કાકા, ભારત, પાકિસ્તાન.
હા, ચાઇનામાં મિલી, ચાઇનામાં
હોવા કાકા, એ ગણે જતું રે.
બસ એ લોકોને જ બાળવાના. હા, આપણે તને ખબર હે ને, એ ચાઇના વાળા બહુ મારા બેટા કે અમે ઓમ છીએ ને તેમ છીએ. આ ચાઇના વાળા બારવા બદલે પૈસા હું ના કયો આવું. એ લોકો નાત્યા માટી આવડે ના આવડે તાણ.
ના કાકા, તમારે જેવું ના આવડો.
લે હેડ, હવે ઊંઘવાન કરે. કેટલા વાગે ખબર હે? આજ તો હું તને ઊંઘવામાં ને ઊંઘવામાં 9 વાગે મેં કાઢું છે કે.
હારો કાકા, હારો.
લે હેડ, ઊંઘી લે. તારી અરે તો ખાટલો યાર એવડો મોટો હાથમાં આવી ગયો ને તેવો બહુ. એટલે કેવી રીતે તું ઊંઘ હે?
ચી બાજુ ઊંઘવાનું કાકા? આમ કેવું
લે ઓમ ઊંઘવાનું લ્યા,
કાકા? બે બાજુ ઊંઘાય કાકા.
બે બાજુ ઊંઘા. તને ખાટલો એવો લાવ્યો 1600 રૂપિયા એટલે તને ખબર હે?
એ કાકા, આ તો ટાઈટ ટાઈટ બોલે.
એ તો તઈ તઈ તો તને બોલ ખાટલો એ તો કેવો તને ખબર હે ને?
બાકી નહીં જાય કાકા.
ના પાગલ, 12 મહિનાની ગેરંટી. અરે મોંઘું તું હે
કાકા, વીમો પાસ કરાવો
કોના વીમો પાસ કરાવવાનો?
ખાટલાનો.
એટલે ખાટલાનો મારો બાય ના કરે લે.
નવો નવો આલે કાકા.
એટલે કોઈ ના હાલે નવો. એ તો ઊંઘવાન કરીને લે બક્યા વગર.
અરે મન તો ઊંઘ નહીં આવતી કાકા.
એ એટલે આખો દાડી ફરફર કરે હ, કશું કરતો નહીં તોય તું મંડ્યો મંડ્યો હોય. હવે ફોનમાં તો મંડ્યો મંડ્યો, થાક નહીં લાગતો એટલે તને ઊંઘ નહીં આવતી?
ના કાકા, કેવું દેખાય અંદર?
અલે દેખાય તો ફોન ફેર દે જતા કર. હું તો ઊંઘ્યો તા
કાકા, હું આવું.
તો જાય પેલા એમ કે કોણ પીવા જાય એમ ને હારું બાકી ને આ ફોન હવે ના ના, માર જોડે હતા.
પાણી પીવા કાકા. મને બહાર જઈને આવું. લઈ જઉં કાકા?
તારો હું કોણ ફોન ના તું ફોન લઈને જાય તો કલાક સુધી નહીં આવતો, એટલે આટલો ફોન માર જોડે.
હાલે તો હું આવું હાલ જ. ના કાકા, તરત આવું.
હા તે આજા. આ મારો બેટો ચારનો નવો નવો ફોન લાવે, તનો ગોટતો નતો. અત્યારે જો છે કે કેટલા વાગે પાહો આવે હ. એટલે આ તારી આ કોનો ફોન આવ્યો લે? લ્યા આમ જ કે ઉપર કરવાનું તો નીચું કરવાનું તું કઈ ખબર પડતી નહીં. આ ફોન આવ્યો છે. ગુલિયા તો દેખાતો નહીં. ગુલિયા, એ ગુલિયા, એટલે કેટલે ગયો લે? આર્યો ફોન આવ્યો, ઉપાડવા તો દે. હલો, હા બોલો.
એટલે કોઈ હોય તો સોનતા બોનતા કોઈ નહીં રહેતી. તમાર તમે ફોન કોને લગાવ્યો હ? ના ના ના, સોનતા નહીં રહેતી. તું કોણ બોલે પહેલા એમ કહેજે. એટલે સોલર, એટલે મારા ફોન ઉપર તું મારા જોડે આવી વાતો કરે હે કે હું સોનતાની વાત કરું? એટલે હોય સોનતા કોઈ નહીં. કેટલા હજી ફોન આવ્યો તો? કેટલા વાગ્યા ફોન આવ્યો તો કેજે પેલા નંબર ઉપરથી. એટલે તારી આ નંબર મારો છે તો આના કોઈ સોનતા ચી આવી નવી? એટલે સોનતા કોઈ, એટલે હું બાપ, મારા બાપ તું અભર પેલા આ ફોન મારો જ છે, નવો લાયા છી. તું લાગે એ કોકડો ભૂલી ગયો છે ને એટલે બીજાને કરી દીધો હશે તા. એટલે ના ના, હાટું કહું, આ ગુલિયા જોડે ફોન હોય, બીજા કોઈના જોડે ફોન હતો નહીં. અમે બાપ દીકરો વાપરીએ છીએ. હા, મેં હું મેલું અત્યારે નો. એ ગુલિયા, એટલે તું આ જોજે કુના કુના ફોન આવે.
હા કાકા,
એટલે તુજી
કોના ફોન આયા કાકા?
એટલે હમણાં એક જણાનો ફોન આવ્યો તો કે સોનતા ના ગયો. એટલે આ સોનતા હોય કે કી સોનતા રે તને ખબર તો હ.
અલા તારી માં કાકા તો દાંત વાળી લાગે. અલા કાકા, એ તો આપણે પેલી રીલ્સ મેલી હતી ને કાકા, એના ફોન આવે લાગે.
હા હા, એના ફોન આવ્યા તા તો વાંધો નહીં, તો તો વાંધો નહીં.
ઓવા એના આવતા હશે કાકા.
પણ લે તું મારે આ તો કેટલા ફોન આવી લે.
કાકા લાગે ભેગા થઈને દાંત માર્યો. અલા કાકા, એ તો એવું ના હોય, એમને ફોન આવે લાગે.
એટલે પણ એવા તો કોઈના ફોન ના આવે જોઈએ લે.
કોણ બોલતું તું કાકા?
એટલે એક શિખર કોણ ભાઈ હતો એ તો શિખર કોઈ નામ તો કોઈ આવડતું નહીં, પણ કે સોનતા ના લો. અને એક બીજો ફોન આવ્યો તો કે,
મારે બેટું સોનતાન બનતા ચોઈ આવી ગયા.
અને એક બીજી આવી હતી વળી કે મોની ના લો. એટલે મેં કીધું આ મોની સોનતા હોય તો રે
એ તો કાકા પેલા આપણા વિડીયો વાળા આયા હશે જોવા વાળા.
એવું છે એમ ને.
તમને વિડીયો ગમ્યો હશે ને એટલે.
મારો વિડીયો ગમે છે ને?
ઓવે એટલે કાકા ફોન આવ્યો હશે.
સારું, એ કાહવા વહેલા વાત હો, કાહવા વહેલા તું મને વાત કરી રાખજે. મને મારું બેટું એવું લાગે કે ગુલ્યો મને નક્કી હોય 100% બનાવે. પણ આજ એવું કરવું છે, ઊંઝો રહું ને વર રાખું, નકર આ મારો બેટો કોક દાડો મારા બૈડા ખોખરા ખાલી કરાવડાવશે એવું લાગી રહ્યું છે. આજ પણ હું જોઉં છું અત્યારે હું રહ્યું અને એ અત્યારે રાતે જાય છે તો સારું. એડો અત્યારે તો ઊંઘવાનું કરવા દે. ગુલિયા હુઈ જા, હુઈ જા તાર હવે હેડ.
હા કાકા, કાકા પેલો જોઉં નહીં
ના માની જવું કશું, તું તાર હુઈ જા, સવારે વહેલા જો હુલ્યા.
કાકા, ઊંઘ જ નહીં આવતી મને તો.
એ ઊંઘ ના આવે ને તો જબરજસ્તી ઊંઘ લાવી દે. તારી ઓખો બંધ કરી પડ્યો રે, નકર થાપડાયો હમણાં.
ઓ તારી બટી, તમે મને ખબર તો હતી કે હું નાકુડા તોડવા ચાલુ કરે ને એટલે તમે જતા રહો. હવે તમે તો જાહો. આ તો તારો પીછો કરું તું જો ખાલી, જો લગાર કોઈ હાથમાં આવી ગયો, કોક સુડીનો ફોન હશે ને તો તારા તો બૈડા ઢીલા કરી નાખું. આ તો વાત જોઈને તો બેઠો હું, અમે આખી રાત કોઈ ઊંઘવા દીધો નહીં મને ફોન વાળા. એ કોઈ ખબર તો પડશે કે આટલા ફોન કેટલા કુના આયા હતા. જવા દે, જવા દે.
હેલો, હા, હું કોંતા બોલું. તમે ચમ મને ફોન કર્યો તો એમ કહેજો. અરે મને આવા ટાઈમે ફોન નહીં કરવાનો, મારે મારા ધણી જોડે હોય ને એટલે.
અલ્યા તારી ઓ બટી, બેઠા બેઠા વાત કરે. હવે ખબર પડી આ પેલી સોન તારીખનું છે. હવે પણ આર્યો હાથમાં આવી ગયો હતો. આજ મને બૈડા ખોખરા ના કરું ને તો મારું નામે પોપટ નહીં. આજ મને જોવા દે. આ ચારનો મારો બેટો સુડી બની વાતો કરતો હતો, એટલે હું કહેતો હતો કે ફોન કુનો આવે, ફોન કુનો આવે, પણ મારો બેટો જવાબ કોઈ હાલતો નતો. પણ આજ બની વાત છે, નકર અરે મારો બેટો કોક દાડો મારા બૈડા ખોખરા કરે, ખીલ ઢીલા કરાવી દે. હે એ ચોકન મંડાયા તમે
હા કાકા, એ તો કાકા જોતો તો હું અંદર ફોન.
જોતો તો એ વાત બધી મેં તો પેલા હા મને એમ કે સોડી કોણ બોલતી હતી?
એ તો કાકા રીલ્સમાં આવે.
એ દિલસવાળી સોડી તું બન્યો અને આવી વાતો કરે લે.
કોની છોડી કાકા?
આ તું હાલ તો તને છોડીનો અવાજ કાઢે લે. હું તો એમ વિચારવું પડી ગયું કે મારો બેટો સોડી બોલે લે.
એ તો કાકા રીલ્સ આવે ને એમાં સ્ટુડિયો આવે.
એટલે આ સોડીઓ પણ તું ફોન ઉપર વાત કરતો તો રીલ્સ તો જોતો નતો.
તમારા કાકા મોતી આવી ગયા એટલે તમને એવું લાગ્યું છે હું વાતો કરતો ફોન જોતો તો.
એ બધી વાત મેલ બટી, બધી વાત મેલ, પણ મેં જોઈ ખોટું
પણ કાકા તમને તો મોતી આવી ગયેલા.
ના. મને કોઈ મોતિયા નહીં આયા. મોતિયા તો ચાંદના ઉતરાઈ દીધા, તને ખબર નહીં? મરે પેલા પોર ખબર આપણે ગયા હતા બે જણા, મોતિયા તાણે ઉતરી ગયા ને મને કોઈ ઓછું દેખાતું નહીં, કોઈ મારી ઓખો ફૂટી જેવી નહીં લે. તમે ખોટું તો બોલો છો બટી, સાચું બોલી જા તો કશું નહીં કરું, ન કરે ને ધોકો લેવો પડશે બરોબર ના.
કાકા હું ફોન જોતો તો કાકા,
પણ મારા હમ તો ફોન ઉપર વાત કરતો હતો, તો ફોન જોતો તો ચિંતા કોને
એ તો સંભળાતું નતું ને એટલે હું આમ વાપરતો હતો, પણ વાપરતો હતો ફોનમાં.
એટલે કોણ જોતો તો એમ ફોન? અલ્યા વાપરાવામાં તો કેટલો ફૂલ અવાજ આવે, મને ખબર છે ફૂલ અવાજ આવે તો તું મને એનો બનાવે છે. બોલ કે બોલ લે જલ્દી, હા તો બોલ કી લે,
કાકા એક વાત કહું, જો તમારા ભાઈબંધ હે ને કેટલા?
બોલ બોલ. મારા ભાઈબંધ તે સોલણીઓ, ગપુરીઓ, મગનીઓ, સગનીઓ અને પેલો મોઘો.
કેટલી ઉંમરથી કાકા?
મારી ઉંમર એ બધાની 50-50 વર્ષથી છે કે 50, 45, 55.
ના, એ બધાની.
ખાલી પેલા ગપુ કાકો જ ઉંમરમાં થોડાક નાના. હા બોલ.
તો આટલી ઉંમરે એ સૂર્ય જોડે વાતો કરે છે.
અલ્યા પણ એ સૂર્ય જોડે વાતો કરે તો એમાં આપણે હું લેવા દેવા? પણ તું આપણી વાત કાઢ ને, તું વાતો ના ફેવરે.
હું કાકા જોતો તો મેં તો આપણે આપણી વાતો કરીએ છોડી ગયા વાતમાં, તારે શું કરી કાકા?
શું જોતો તો? કેવું કર્યું?
બધા વાપરી ગયા,
શું આગળી ગયા?
બધા વાતો કરતા હતા કાકા એવી.
અલ્યા તારી આમ મારું બેટું ચાંદનું સુડીના અવાજમાં આવી રીતના આવડી રીતના વાત કરવા માંડી. અને આ રીતું ને હવે થોડું થોડું વાંચું બોલી ને એટલે હજી આખું પૂરેપૂરું બોલી જાય. હવે આ મને પૂરેપૂરું કાઢી નાખવું હવે જો બટી.
હા કાકા.
તું બોલ હવે, સાચું બોલી જા જલ્દી હેડ.
કાકા, આ કહેવત નહીં કે રોડે પૈ ડાયપણ આવે.
હા. હા, અલ્યા રોડ્યા પછી તો હવને ડાપણ આવે.
તમારા ભાઈબંધ હોય ને
હા,
એ રોડે પૈ ડાયપણ આવી.
કિયા ભાઈબંધ રોડ્યા પછી ડાપણ એ માતે કે ભાઈબંધ રોડ્યું નહીં લે.
એ નહીં કાકા, એમ નહીં, આ તો કહેવત છે ખાલી. જો સોલંક કાકા, પેલા ઓ કાપા, બીજું ક્યાં નામ હતા કાકા?
હા, એટલે આ ગપુરિયો.
હા, એ બધા હતા ને, હું એને વાતો કરતો હતો કાકા છોડીના અવાજમાં.
હા, એટલે એ છોડીનો પણ અવાજ તું ચોથી કાઢે લે. તારા કોતેડામાં શીખે કેટલા અવાજ કાઢ્યા છે.
એ તો કાકા મને આવડે, પણ વાત તો વાપરો ખાલી. એને જોડે મેં પૈસા મંગાયા, બે દાડા તો કાકા જલસા કર્યા મેં પૈસેથી.
બોલ બોલ. પૈસાના જલસા કરે છે.
ઓ કાકા, મન શું કે ખબર કે તમે બધું લઈ આલું, અને કાકા ઘરે ઈયન બૈરન તો કાકરાય નહીં લઈ આવતા, અને મને કે બધું લઈ આલો, આપણે બજારમાં ફરવા જઈએ, હોટલમાં ખાવા જઈએ, એવું કહેતા હતા કાકા.
હમ તને જો. હા, ઓ
તમે લાવા કાકા પૈસા મંગાવો કાકા, આપણે જલસા કરીએ.
અલ્યા મારે પૈસા મંગાવવાની વાત તો કરે લ્યા, તું મારા આબરૂના ધજાગરા બોલાઈ દઈએ લ્યા.
ના કાકા, જો બે દાડા તો મેં 200 રૂપિયા મંગાયા હતા ને તો આ લઈ ગયા હતા.
ઓ 200 રૂપિયા મંગાયા, આઈ ના લઈ ગયા તો ખબર ના પડી લે એને, કઈ ખબર નથી પડતી લે.
એ તો કાકા મેં એ વાત કરી હતી ને કે આ ભાઈ નાલ દેજો, તો મને આલીને જતા રહ્યા હતા.
અલ્યા તું આવું ના આવું કરે તો લે મારું દાટવા રે, મારા ઘરમાં કોઈ આનળીએ વેકેવાય નહીં રે, કશું રહે નહીં.
કાકા, આપણે ઘેર બેઠા બેઠા એટલા માલા ચોથી લઈ લેવાના.
ના કોઈ નહીં આપણે મજ.
એ જો જો ઈયન બૈરાન તો કશું લઈ આવતા નહીં, તો આ તો તમારા ભાઈબંધ જેવા કહેવાય, રોડા પે ડાયપણ આવ્યું કાકા.
અલ્યા એટલે એમ બૈરાન કોઈ નહીં લઈ આવતા, હું મારી ડોશીને કોઈ લઈ આલું તો મારા ઉપર કેમ કોઈને એવાના ફોન નતા આપતા?
તો કાકા તો આવી વાતો કરીએ તો ચમ ઈયન સોનિયન લઈ આલે
એટલે એ તો લઈ આલે લે. આ અત્યારની છોડીઓ જેવી ખબર હે, એ વાતો કરી દેતી હોય. અને આ ડોહા બાપડા ફોલાઈ ગયા એટલે તે ફોલાયા. એ કોઈ છોડી હતી તો સારું હતું, પણ આ તો તું ફોલાતો હતો. આ તું કેમ આવું કરી? તું આ 200 200 રૂપિયા લઈ તો મેં કાઢી 200 રૂપિયા લઈ.
ને કાલ નતું લાવ્યું ચવાનું, કોને ખાધું તું?
ઈ તો ચવાણું મેં ખાધું તું, બીજા કોને ખાધું હોય?
તો એનું ચવાનું લાયા તો કાકા.
ચવાણું 100 રૂપિયાનું આવે, કેટલાનું આવે કે? ઓ બટી.
એમને 100 રૂપિયા હું મારા ભાઈબંધ બે બજારમાં ખાવા ગયા હતા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે તને કીધું એક વાત કહું.
હા.
હવે આજ પછી તે કોઈ દાડો ફોન આવી રીતે ના કરતો, નકર કોક દાડો તારા બાપના ટોટિયા ઢીલા થઈ જાય. તને ખબર નહીં, એક તો ધોતિયા બોતિયા નેટ ભૂસીના લાઈન પહેરવું અને પેલા મને બોલાવશે ને એ બોલાવશે નહીં.
કાલ 500 મંગાવ કાકા.
અરે તારો બાપ 500 500 500 હજી મંગાવવાની વાત કરે, હજી 500 મંગાવવાની વાત કરે. તું ફોન ચો મેલે? પેલા ફોન લાય.
દાડો ભરે જા કાકા આપણે બેનો.
એ મારો દાડો કોઈ ભરવો નહીં. તું લાય, લાય ફોન લાય.
કાકા રાખવા તો કા.
આજ પછી તને કોઈ દાડો ફોન મળશે નહીં. જો ફોન મળ્યો અરે તારી ગજવામાં તો એક આ સંપર ના બધી એ તો કોઈ રાખવા નહીં, તું હલતો નહીં પડે.
લા કાકા, હું રાખું. હું રાખું કાકા, લાવા.
આ તારા બૈરા છોકરા કરવા, કારણ કે તને રોજ રોજ છે ને. હવે કોઈ દાડો કરે આવું? પેલા એ બોલ.
નહીં કાઢું કાકા.
શું નહીં કરે? બસ આજ પછી કોઈ દાડો મોબાઈલ મારા જોડે માંગતો નહીં કે કશું કરતો નહીં.
આવું.
અને પેલા ડોહાઓનો એ હમણાં ફોન આવે છે ને એટલે એને હું જવાબ બાજુ કાઢ્યો, મારો ગુલિયો ખેલ કર.
ના કાકા, એવું ના કહેવાય, મને મારશે પછી ભેગા થઈને અને પછી પૈસા લેવા આવશે કોના છે?
એટલે આ મારશે ને તારે તને ખબર પડશે, જીવે કોઈ ખબર પડશે નહીં. આ જૌદી તને એ ખબર નહીં પડે ને તો સુધી કોઈ દાડો મારા ઘરમાં ખમા મજા થાય નહીં. હવે હેડવાનું કર હે. એ અમારો વિડીયો ગમે ને તો થોડીક લાઈક અને શેર અને કમેન્ટ તો કરવાનું જરૂર ભૂલતા નહીં હો, કારણ કે અમે મહેનત એટલી બધી કરીએ છીએ. આટલું તો કોક કરો લે.